નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રાંગધ્રા બારસો ચોરાણુંથી ચૌદસો ને તેતાલીસ, રાજકોટ તેરસોથી ચૌદસો ને સિત્તેર, મોરબી તેરસો એકથી ચૌદસો ને પંચ્યાસી, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, વિસાવદર બારસો એકત્રીસથી ચૌદસો ને એકોતેર, ખાંભા તેરસો પંચ્યાસીથી ચૌદસો ને સાઠ, અમરેલી નવસો ત્રીસથી ચૌદસો ને એકસઠ, વિરમગામ એક હજાર દસથી ચૌદસો ને એકત્રીસ, કડી તેરસો બાસઠથી ચૌદસો ને પિસ્તાલીસ, હળવદ તેરસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી, આંબલિયાસણ તેરસો એંસીથી ચૌદસો ને ચાલીસ, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને પચાસ, જસદણ તેરસોથી ચૌદસો ને પાસઠ, અંજાર ચૌદસો ત્રીસથી ચૌદસો ને સિત્તેર, બહુચરાજી બારસોથી ચૌદસો ને પચીસ, હિંમતનગર તેરસો દસથી ચૌદસો ને ચોરાણું, ધ્રોલ તેરસો એંસીથી ચૌદસો ને ચોસઠ, હરસોલ તેરસો એંસીથી ચૌદસો ને પંચોતેર, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ને એકાવન, લાખણી તેરસો એકવીસથી ચૌદસો ને અઢાર, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એક્યાસી, બાબરા ચૌદસોથી ચૌદસો ને અઠ્યાસી, સિદ્ધપુર તેરસો પચાસથી ચૌદસો ને બ્યાસી, બોટાદ અગિયારસોથી ચૌદસો ને ઇઠોતેર, ડોળાસા ચૌદસોથી ચૌદસો ને પચાસ, જોટાણા તેરસો એંસીથી ચૌદસો ને નવ, ગોઝારિયા તેરસો સાઠથી ચૌદસો ને બાસઠ, કુકરવાડા તેરસો એંસીથી ચૌદસો ને બાસઠ, વિજાપુર બારસો એકતાલીસથી ચૌદસો ને અઠ્યાસી, ટીટોઈ બારસોથી ચૌદસો ને પચીસ, થરા ચૌદસો દસથી ચૌદસો ને પાંત્રીસ, શિહોરી તેરસો નેવુંથી ચૌદસો ને પચાસ, લખતર તેરસો ચોરાણુંથી ચૌદસો ને ઓગણત્રીસ, વિસનગર તેરસોથી ચૌદસો ને અડસઠ, ચાણસમા બારસો ચાલીસથી ચૌદસો ને અડતાલીસ, ઉનાવા અગિયારસોથી ચૌદસો ને ઓગણએંસી, મહુવા ચૌદસો પંદરથી ચૌદસો ને ઓગણચાલીસ, પાટણ બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર, હારીજ તેરસો સિત્તેરથી ચૌદસો ને ચાલીસ, જાદર ચૌદસો પાંત્રીસથી ચૌદસો ને પંચાવન, કાલાવડ તેરસો નેવુંથી ચૌદસો ને બાસઠ, ભાવનગર બારસો પંચોતેરથી ચૌદસો ને ચોપન, માણસા બારસો પચાસથી ચૌદસો ને ત્રેપન, જેતપુર એક હજાર એક્યાસીથી ચૌદસો ને એકસઠ, જામનગર બારસોથી ચૌદસો ને પંચ્યાસી.